આજે ધોરાજી ખાતે મહેસૂલ સેવા સદનના કોન્ફરન્સ હોલમાં બપોરે 11:30 કલાકે ચૂંટણી અધિકારી ધોરાજી નગરપાલિકા અને પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીએ નગરપાલિકા ચૂંટણી લક્ષી પ્રેસ કોન્ફરન્સ રાખેલી, જેમાં ડેપ્યુટી કલેક્ટર એન.એમ. તરખલા સાહેબે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોને ચૂંટણીને લગતી તમામ વિગતો જણાવી હતી. ધોરાજી શહેરમાં કુલ મતદારો અને મતદાન મથકોની કુલ સંખ્યા વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને મતદારોએ મત આપતી વખતે શું ધ્યાનમાં રાખવું, કેવી રીતે મત આપવો એ વિશે પત્રકારો સમક્ષ જણાવ્યું હતું અને મતદારો સુધી મતદાન કેવી રીતે કરવું તે મતદારો સુધી મીડિયાના માધ્યમથી પહોંચતું કરવા જણાવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં ડેપ્યુટી કલેક્ટર સાથે ચૂંટણી અધિકારી અને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ગોધમ હાજર રહ્યા હતા. મતદારોએ મતદાન વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, મતદાન કેમ કરવું એ વિશે ડેપ્યુટી કલેક્ટર સાહેબે કહ્યું એ આપ સૌ સમક્ષ રજૂ કરું છું.
આપણે આજે એક પછી એક જે ચૂંટણીલક્ષી તૈયારીઓ કરી લીધેલી છે એમની માહિતી હું એક પછી એક બધા મિત્રોને આપું છું. મિત્રો, આપણે ધોરાજી નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં કુલ આપણે 85 મતદાન મથકો ઉપર ચૂંટણી કરવા જઈ રહ્યા છીએ. એટલે આપણા મતદાન મથકોની સંખ્યા છે 85. એની 42 બિલ્ડિંગમાં 85 આપણા મતદાન મથકો આવેલા છે. એ 85 મતદાન મથકો પૈકી 54 સંવેદનશીલ મતદાન છે અને એની બિલ્ડિંગની સંખ્યા છે 20. એટલે 42 બિલ્ડિંગમાંથી 20 બિલ્ડિંગ પૈકીના 54 મતદાન મથકો તે આપણે સંવેદનશીલ મતદાન મથકો છે. આપણા જે કુલ મતદારો નોંધાયેલા છે એમાં 34,888, 34,888 પુરુષ મતદારો, મહિલા મતદારો છે 33,467, 33,467 મહિલા મતદારો. થર્ડ જેન્ડરના એક મતદાર આપણા નોંધાયેલા છે, થર્ડ જેન્ડરના, એટલે એક થર્ડ એટલે આપણે પુરુષ મહિલા સિવાયના થર્ડ જેન્ડર, હા, એક મતદાર નોંધાયેલા છે. અને એમ કરી અને કુલ 68,356 મતદારો ટોટલ આપણા ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં નોંધાયેલા છે. બરોબર. હવે આ સિવાયની જે સ્ટાફની ચર્ચા કરીએ તો આપણા મતદાન મથક ઉપરના સ્ટાફ, મતદાન પ્રમુખ અધિકારી હોય, પ્રથમ પોલિંગ ઓફિસર હોય, મહિલા પોલિંગ ઓફિસર હોય, પટાવાળા હોય, પછી અમારા પ્રાંત કચેરીનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, પોલીસનો સ્ટાફ, એસઆરપી ફાળવશે તો એમનો સ્ટાફ, હોમગાર્ડ્સ, આર્મ police, આ બધું થઈને આપણે 800 પ્લસ સ્ટાફ આપણો ચૂંટણી સાથે સંકળાયેલો છે, જે આ ચૂંટણીની અંદર સેવાઓ આપશે. ટોટલ આપણા 9 વોર્ડ છે, એટલે 9 વોર્ડને અનુલક્ષીને કુલ આપણે 9 ઝોનલ અથવા તો સેક્ટર મેજિસ્ટ્રેટ આપણે એની ડ્યુટી નિયુક્ત કરેલી છે. એટલે 9 ઝોનલની નીચે આખે આખું તેમને મેજિસ્ટ્રિયલ પાવર આપેલા છે. આપણી જે રિસીવિંગ, ડિસ્પેચિંગ તે બંનેનું સ્થળ નવી ભગવતસિંહજી હાઈસ્કૂલ છે. શનિવાર તારીખ 15ના રોજ આપણે ડિસ્પેચિંગ કરશું. રવિવારે આપણું મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થશે, સાંજે 6 વાગ્યા સુધી આપણું મતદાન, 11 કલાક સુધી આપણું મતદાન ચાલુ રહેશે અને રિસીવિંગ આપણે નવી ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે કરીશું. આ સિવાય અન્ય જે બાબત છે, આપણે કંટ્રોલ રૂમ ચાલુ રાખીએ છીએ મતદાનના દિવસે, તો તે કંટ્રોલ રૂમના નંબર છે 02824, 02824 299 264, 299 264. આના ઉપર કોઈ પણ લોકો ફોન કરી અને પોતાને પડતી અગવડતા અથવા તો કોઈ પણ બાબતો માટે અમારો સંપર્ક કરી શકે છે, બરોબર. આ સિવાય આપણે જે સર્વિસ વોટર છે એ સર્વિસ વોટરને આપણે આપણા મતપત્ર ડિસ્પેચ કરી દીધેલા છે. 16 જેટલા આપણા સર્વિસ વોટર છે જે આપણા ગામના નાગરિકો છે, પરંતુ અન્ય ક્યાંય સીઆરપીએફમાં, બીએસએફમાં અન્ય જગ્યાએ નોકરી કરતા હોય તો તેમને પણ આપણે એક અઠવાડિયા પહેલા આ બધું તેમને ડિસ્પેચ કરી દીધેલું છે. જે લોકો આની સાથે પોસ્ટલ બેલેટ મેળવવા ઈચ્છતા હતા એવા 128 પોસ્ટલ બેલેટ આપણે ઇસ્યુ કરેલા છે. એટલે એમ કરી અને ટોટલ 144 આપણે પોસ્ટલ બેલેટ અથવા તો સર્વિસ વોટરના મતપત્રો ઇસ્યુ કરેલા છે, જે પણ 144 જેટલા આપણે કરેલા છે. એટલે આ થઈ આપણી જે બધી ચૂંટણીને ડિસ્પેચિંગની, રિસીવિંગની બાબત. આ સિવાય માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા વખતો વખત વિડીયો કોન્ફરન્સ કરી અને જે સૂચનાઓ આપવામાં આવેલી છે એ સૂચનાઓ પૈકી આપણા ઈવીએમ ટોટલી કમિશનિંગ થઈ ગયા છે. ઈવીએમની પૂરેપૂરી પ્રિપેરેશન આપણે પૂરી કરી લીધેલી છે. ઉમેદવારો, એમના ઇલેક્શન એજન્ટ અથવા એના પ્રતિનિધિઓની હાજરીમાં આપણે ઈવીએમની કમિશનિંગ આપણે પૂર્ણ કરી દીધેલું છે. ચૂંટણીમાં જોઈતું તમામ મટીરિયલ, વૈધાનિક મટીરિયલ અને બિન વૈધાનિક મટીરિયલ, આ બધા મટીરિયલ પણ આપણે સ્ટેશનરી આપણી તમામે તમામ આપણી તૈયાર થઈ ગયેલી છે. સ્ટાફની તાલીમની બાબત છે ત્યાં સુધી આપણે મતદાન મથક ઉપરના સ્ટાફની આપણે 2 તાલીમો કરી ચૂકેલા છીએ, 31 જાન્યુઆરી અને 6 ફેબ્રુઆરી, અને ત્રીજી તાલીમ આપણે ડિસ્પેચિંગના દિવસે ત્યાં ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે ત્રીજી તાલીમ પણ આપણે એમને આપવાના છે. રિસીવિંગ, ડિસ્પેચિંગ અને કાઉન્ટિંગ સ્ટાફની તાલીમ ગઈકાલે જ આપણે નવી ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે રિસીવિંગ, ડિસ્પેચિંગ અને કાઉન્ટિંગ સ્ટાફ મતગણતરી માટેનું આપણે કરી દીધેલું છે.
આ સિવાય બધું માર્ક કોપી મતદાર યાદીની કામગીરી છે તો તે પણ આપણે પૂર્ણ કરી દીધેલી છે. ધોરાજી નગરપાલિકા ચૂંટણીની બાબત છે ત્યાં સુધી કુલ 9 વોર્ડમાં 110 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્ર રજૂ કરેલા છે અને હરીફ ઉમેદવારો 110 છે. કોઈ પણ મતદાર જ્યારે પોતાનો મત નાખવા આવશે ત્યારે તે વધુમાં વધુ કુલ 4 મતો આપી શકશે, એટલે મતદારે ટોટલ 4 વખત વાદળી બટન દબાવવાનું થશે. 4 વખત વાદળી બટન દબાવ્યા પછી પીળા કલરનું આપણું જે રજિસ્ટર લખેલું બટન હશે એ દબાવશે એટલે એનો મત કાઉન્ટ થયેલો ગણાશે. એટલે મહત્તમ 4 વોટ આપી શકશે. કોઈ મતદારને એમ લાગે કે મારે માત્ર એક જ મત, એક જ ઉમેદવાર મને ગમે છે, તો એક વાદળી બટન દબાવી અને પછી એક પીળું બટન દબાવી શકે. કોઈને બે ઉમેદવાર ગમે તો બે બટન દબાવીને પીળું બટન દબાવી શકે, પણ પીળું બટન દબાવવું ફરજિયાત છે. મારી આપ તમામ મિત્રોને વિનંતી છે, આપ તમામ સમાજના છેલ્લા તબક્કા સુધી જોડાયેલા વર્ષોથી રહ્યા છો, તો આપ તમામ જે પીળું બટન દબાવવાની બાબત છે એ બધા મારા પત્રકાર મિત્રોને વિનંતી છે કે તમે અંતિમ લોકો સુધી પહોંચાડો, જેથી કરી અને એ એના મતનો સંપૂર્ણપણે ઉપયોગ કરી શકે. આપણે મતદાન કરતી વખતે જ્યારે નોટાનું બટન દબાવશું એટલે અન્ય તમામ મત રદ થયેલા ગણાશે. કોઈ એવું નહીં બની શકે કે મને બે ઉમેદવાર ગમે છે અને પછી નોટાનું બટન દબાવવું અને પીળું બટન દબાવવું, તો એવી રીતે નહીં થઈ શકે. કેમ કે નોટા એટલે ઉપરના પૈકી એક પણ નહીં, એટલે ઉપર જેટલા હતા એ પૈકી કોઈને મારે મત આપવો નથી. એટલે આ જે માનનીય કલેક્ટર સાહેબે અમોને જે સૂચના આપેલી છે કે ભાઈ અંતિમ તબક્કાના લોકો સુધી આ માહિતી પહોંચે, અનએજ્યુકેટેડ માણસો કોઈ હોય જે આનાથી અપરિચિત હોય, અમે અમારા આ દરમિયાન સોશિયલ મીડિયા દ્વારા અને અમારા જે પણ માધ્યમોથી ધોરાજી નગરના લોકો સાથે પહોંચવાના પ્રયત્નો કરેલા છે કે 4 બટન દબાવવા મેં મહત્તમ અને પીળું બટન દબાવવું, એટલે એ અંગેના અમે બધા પ્રયત્નો કરેલા છે. છતાં પણ હવે અંતિમ તબક્કાના આપના માધ્યમથી અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે આપ તમામ માહિતી આ લોકો સુધી પહોંચાડો. મતદાન કરતી વખતે પોતાનો મોબાઈલ ફોન મતદાન મથકની અંદર લઈ જવાની સંપૂર્ણપણે રાજ્ય ચૂંટણી આયોગના પરિપત્રથી મનાઈ ફરમાવવામાં આવી છે. એટલે બધા ધોરાજી નગરના લોકોને વિનંતી છે કે મતદાન કરતી વખતે આપણે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળીએ અને કોઈ પણ અત્યારે જે એક ટ્રેન્ડ આવ્યો છે કે ભાઈ, મત કુટીરની અંદર જઈ અને આપણે રીલ બનાવીએ, તો પણ એ પણ એક ગુનો બને છે. એટલે એ પણ આપણે બધા લોકો અત્યારથી ટાળીએ અને કોઈ પણ મતદાનની સંપૂર્ણપણે ગુપ્તતા જાળવીએ કે કોને મત આપ્યો છે એની સંપૂર્ણપણે ગુપ્તતા જાળવીએ, એવી પણ તમામ લોકોને મારી વિનંતી છે. આ સિવાય મતદાન કરતી વખતે એમને એપિક કાર્ડ લઈને આવવાનું છે. એપિક કાર્ડ ન હોય તો એ સિવાયના 14 જેટલા આધાર પુરાવા છે તેની સાથે પણ મતદાન કરી શકે છે. તો ફોટા સાથેનો પાસપોર્ટ છે, ફોટા સાથેનું ડ્રાઇવિંગ લાયસન્સ છે, જે આજથી એક મહિના પહેલા જ ઇસ્યુ થયેલું હોવું જોઈએ લાયસન્સ હોય તો. પાન કાર્ડ છે ફોટા સાથેનું. આ સિવાય કોઈ કર્મચારી જે ગવર્મેન્ટ કર્મચારી છે, રાજ્ય સરકારના કર્મચારી છે, પબ્લિક લિમિટેડ કંપની, ગવર્મેન્ટની કંપનીના કર્મચારી છે, તો તે તેના ફોટા સાથેના ઓળખ કાર્ડ સાથે પણ મતદાન કરી શકે છે. પછી પોસ્ટ ઓફિસમાં ફોટા સાથેની પાસબુક આપવામાં આવી હોય તો એની સાથે પણ મતદાન કરી શકે છે. ફોટાવાળું અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ, અન્ય પછાત વર્ગના સર્ટિફિકેટ સાથે પણ મતદાન કરી શકે છે. પણ આવું પ્રમાણપત્ર ચૂંટણીની એક મહિના પહેલા ઇસ્યુ થયેલું હોવું જોઈએ. આ સિવાય ફોટા સાથેના પેન્શનના પ્રમાણપત્રો, ફોટા સાથેની પેન્શન બુક, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્વતંત્ર સૈનિકને આપવામાં આવેલું ફોટા સાથેનું ઓળખ કાર્ડ હોય, ફોટા સાથેનું હથિયારનું લાયસન્સ હોય, પણ એ હથિયારનું લાયસન્સ પણ ચૂંટણીની એક મહિના પહેલા ઇસ્યુ થયેલું હોવું જોઈએ. મનરેગા યોજના નીચે ફોટા સાથેના જોબ કાર્ડ આપવામાં આવેલા હોય તે પણ ચૂંટણીની એક તારીખ પહેલા ઇસ્યુ થયેલા હોય તો તેની સાથે પણ મતદાન કરી શકશે. નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર સ્કીમ હેઠળ આપવામાં આવેલા સ્માર્ટ કાર્ડ અને છેલ્લું ઓપ્શન છે જે છેલ્લે એડ કરેલું છે આધાર કાર્ડ, આની સાથે લોકો મતદાન કરી શકશે. તમામ મતદારોને વિનંતી છે કે જ્યારે પણ આ લઈને આવે ત્યારે તે પોતાનું ઓરિજિનલ આ કાર્ડ લઈને આવે, જેથી કરી અને એ સ્મૂથલી કોઈ પણ ઘર્ષણ વિના મતદાન કરી શકે. એટલે આ સિવાય જે કાઉન્ટિંગની બાબત છે, કાઉન્ટિંગ આપણે મંગળવારે સવારે 9 વાગે 18 તારીખે નવી ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરીશું. કાઉન્ટિંગમાં આપણો મત રિસીવિંગ થઈ જાય 16 તારીખે, એના પછી 17 તારીખે બપોર દિવસ છે, એ બપોર દિવસમાં આપણે તમામ પ્રકારની તૈયારીઓ નવી ભગવતસિંહ હાઈસ્કૂલ ખાતે કાઉન્ટિંગ સેન્ટર આખું ઊભું કરીશું. એની અંદર આપણે જુદા જુદા ટેબલો ઉપર વોર્ડ વાઇઝ, એક એક વોર્ડ વાઇઝ કાઉન્ટિંગ આપણે શરૂ કરીશું. એટલે 9 વાગે મંગળવારે 18 તારીખે આપણે ધોરાજી નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું કાઉન્ટિંગ કરીશું.
મારી સાથે મામલતદાર શ્રી ધોરાજી છે અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોધમ સાહેબ છે. આ બંને પણ આની અંદર પ્રથમથી જ જોડાયેલા છે. મારી પાસે જેટલી માહિતી છે ત્યાં સુધી મેં પહેલા કીધું કે 20 બિલ્ડિંગ અને 54 મતદાન મથક આપણા સંવેદનશીલ છે. ત્યાં માનનીય આઈજી સાહેબ છે, માનનીય એસપી સાહેબ છે, આપણા એએસપી મેડમ છે અને પીઆઈ સાહેબ છે. એમની બધાની સંકલનથી તેમને અહીંયા પૂરતો સ્ટાફ, આર્મ પોલીસ હોય અથવા અન્ય કંપનીઓ ડેપ્લોય કરવાની હોય તો તે પણ આપણે ડેપ્લોય કરી અને ન્યાયપૂર્ણ, સ્વતંત્ર રીતે અને મુક્ત વાતાવરણમાં મતદાન થાય એવા આપણી તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ.